સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જાંબુ ગામે એક જ સમાજના બે પરિવારો વચ્ચે મારામારીની ઘટના સર્જાઈ હતી. ત્યારે વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મારામારીના બનાવો વધ્યા છે, ત્યારે વધુ એક મારામારીનો બનાવ જાંબુ ગામે બનવા પામ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર જાંબુ ગામે રહેતા પગી સમાજના બે પરિવારો વચ્ચે સામાન્ય બોલાચાલી બાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરાયું હતું, જેમાં જૂની વાતનું મનદુખ રાખીને અને ચાલવાના રસ્તા બાબતે આ મારામારી સર્જાઈ હતી, જેમાં મહિલા સહિત આ મારામારીમાં છ ઉપરાંત લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે સ્થળે દોડી આવી હતી, તેમજ ત્યારબાદ પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ સિવિલ હોસ્પિટલ ખાતે પણ દોડી ગયા હતા અને આ મારામારી બાબતની એમએલસી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે નોંધાવવામાં આવી હતી. ત્યારે એવું કહી શકાય કે લોકોમાં કાયદાઓનો ખોફ નથી રહ્યો અને કાયદો લોકો હાથમાં લઈ રહ્યા છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.